લાવજે ને વાલાજી ઘેર જતા આવું. વાલાજી એકલા છે, દારૂ દારૂ પી પી કરી એટલે ડોશી ચોથી રે પછી. વાલાજી, હું કરો?
એટલે અલે બાલાજી, અત્યારે તો ભૂલા પડે આવા. હા, તમે
ઓ ઘેરથી આવતો તો, ગલ્લા જતો તો તે લાવજો વાલાજી ઘેર ઓટો મારી આવીએ.
ઓ દાળ તો કદી હું તો વિચાર્યું નતું કે આવશે અમારા ઘેર. તમે દાળ તો આવતા નહીં કદી.
વાલાજી, દાડા તો આખો દા ખેતરમાં હોઈએ.
તમે તો નવરાત પડો, અમારે કોમ નહીં હતું ને, અમે ઘેર બેહી રહ્યા હોઈએ.
પણ તમારે તો પીવા છે યાર, શું હોય હતી?
એટલે એ મેં પીવાનું મેલ દીધું. હું પીએ ને તો તમે થથરી દો તો મને ખબર, એટલે હું પીવાનું જ મેલ દીધું કે આ બિચારા બાલ્યા જેવા હું કરશી મારાથી, એના કરતી હું પીવાનું જ મેલ દઉં. એટલે પીવાનું મેલ દીધું ભાઈ આપણે. હો,
તો પીવા મળે તો સારું, તો હવે ખેતી કરો કોક હારી પીયા આગળ.
એ તો હવે જમીન લીધી બે વીઘા પેલો ટેટિયાપરામાં ઈ કણ વાવવાનું આપણો.
ઓહો,
હો, તમે આવજો.
કેટલા વીઘા?
2 વીઘા કીધું ખરા.
2 વીઘા. હું વાવવાનું?
એ હવે તમે કોઈ મને તો કોઈ ખેતીમાં તમને ખબર, હું આપણે આ જુદી ખેતી નહીં કરી એટલે હવે હજી ખબર પડશે.
અમાર તો તમાકુ ને મરચાં વાયા તો.
તમાકુ મરચો સારું કહેવાય.
બીજું તો વધારે વાય જ નહીં, પહોંચી નહીં વળાતું.
એટલે ભલા મોણો, તમે કોઈ વાત યાદ નહીં આવતી?
ના.
આપણે પેલા અઠવાડિયા પહેલા આપણે પેલા રાવણા બેઠા હતા, તાની આપણે બેન મજાક ઉડાડી હતી, ખબર હે?
ઓહો
ત્યારે બે અંધારા ના તો નીકળી તોય બીવાય ખાલી કૂતરાથી, ખબર હે ને?
ઓહો,
તો આપણે આજે આપણે ચેક કરીએ કોણ બીવાય કોણ નહીં. હું તમને પ્લાન કહું, કમ્પ્લીટ ના
તારું હાલ જ કરીએ.
તો વાર નહીં કરવી, લેડે તાને આપણે જઈએ.
વાલાજી, બીવરા માટે તો કોક લાવવું પડશે.
અલે યાર, તમે ભૂલી ગયા, તમારે મેઘા બાજુ તો પડ્યું હોય પેલું સ્પીકર.
અલે વાલાજી, હું તો ભૂલી જ ગયો, માર મેઘરાજ બામ પડ્યો.
લેડો તાને આપણે તમારે મેઘો હાલ ગયા ને, લેડો તાને આપણે ઘેરથી આપણે લઈને જઈએ અને એને બિહારવાનું.
ઘેર જ હોય. હર
હા, આપણે પેલા એકન લેડો તાન જલ્દી.
તેને જ બેહારવાનું. ના વાલાજી, આપણે બે તો શક પડી જાય.
એટલે બાલાજી, એક વાત ભૂલી ગયા, તમારે મેઘો અત્યારે ચોર રખડતો છે ને, કદી ફોન કરીને બોલાવી દઈએ તો જવું એ નહીં પડે તમારે ઘેર લેવા. હલો, મેઘો બોલે ને?
હા બોલો. ઓ બા વાહ,
અરે તું ફટાફટ આપણા ઘેર આવજે, વાલુબા બોલું.
ચમ
સ્પીકર લઈને ઘેર આવજે, તાર કાકો માં ઘેર જ, તું બોલે તે લાગે માં ઘેર સ્પીકર લઈને.
શું કરવું તમારે અત્યારે સ્પીકર ને?
તારું પંચાયત, તું મારા ઘેર આવે ને સ્પીકર લઈને.
હા આવ્યો, હેડો હાલ જ.
જલ્દી આવજે ને થાપાય.
હા હા, હાલ જ આવ્યો.
આ જલ્દી આય.
હા
આ વાત છે આપણો.
વાલાજી, ઠંડા મોય બેહી.
આ બૂટે તૂટી જાય તો વાલા બસ.
આ આયો મેઘો.
લો.
એટલે બાલુભાઈ, સ્પીકર તો જોરદાર હો ભાઈ. મોટું.
અમાર મેઘરાજ લાયા બાકી જેવડું લાયા.
આજે ખબર પડશે કે વાઘ કોણ છે કોણ નહીં, જોજો ખાઈ.
તોડો ના વાલું ભા, ના કહો વખોલા.
કેવું આમ જોવા દેજે મને.
બારો બારો, હું ગાઢું તમે તોડી નાખશો હમણાં તો મારે.
વાલાજી અંદર માયક નો બધું આવે હંગાત.
છોકરા, હું માઇકે કાઢું, બધું આવે. આ રહ્યું માઇક, આ રહ્યું મારે માઇકે સંગ ત્યાં.
એવડું મોટું યાર, આ પાડી દેવાના એ યાર.
બસ, આ બધું હવે હું અંદર મેલ દઉં.
આપણે માઇકની કોઈ જરૂર નહીં યાર, તો શાંતિથી માઇક અંદર મેલી દે.
ચમ?
મેલી દે ને યાર, એક કીધું મોનાતું નહીં.
લાવ લાવજો.
હવે તું મેલીને જતો રે ઘેર.
એ ઓય, તારા એને મેલી નહીં મોકલવાનો યાર. ઓય પકડજો તમે, રાગી રાગી પકડો. અમે તૂટી જાય તો મારું ન માનશો પા.
ના વાલાજી, મારો છોકરો નેનો બીવાય. અમે બે અંગાત બેસી, તમે ચોકમાં જઈને બેજો.
હા, આડો એવું કરીએ વળી. તમારો છોકરો હતા આવો ગરડો થતો હોય કોઈ બીવાય. એટલે એક કોમ કરો બાલુભા, અત્યારે બધા આપણે ટોળું વળી નીકળ તાપતા જશે ચોકમાં. આપણે ત્રણ જણા ચોકમાં જઈએ લેડો.
હળો તા.
ફોન લીધો ને?
ઓય રહ્યો મારા બાજુમાં જ છે.
હળો
એ
હળો.
હવે ચોકમાં જવા દે, નકર પછી છેલ્લે જાય તો પછી મેણો મારી મેણો મને ખમાતો નહીં. લાગે ચોકમાં બધા તાપી જ જશે. બેઠા જવા દેજે.
સૌથી પહેલા આઈને અમારે હળગાવવું પડે. અમાર તો આ ભાઈઓ કેટલા રહ્યા શી ખબર.
આ જણાય.
આવો તમે રોજ અમારે આઈને હળગાવવાનું, તમે તો હળગાવતા નહીં. કોક દાડો તો યાર વહેલા આવો.
આય. અલે યાર, ખાવા બેઠા હતા.
અમે નહીં ખાતા?
તમે તાર તમાર ડોશી હત રોધી રે.
હા, તે તમારા ડોશી તો ગમ જાય.
વાત કરો, એ તો મોય મોળાઈ.
વાત કરો. હવે આ હેમતાજી જુઓ, રોજ આમ વહેલા આવતા, આજ ચેવું મોડું કર્યું.
એવો તો ઠેકવાનું જ હોતું નહીં યાર. હા, તારે હેમતાજી.
હા, અલે હેમતાજી યાર, કેમ મોડું કરો તમે?
એટલે મોડું થઈ ગયું લે ભાઈ.
એ ધુમાડું નહીં યાર.
હજુ તો જો બાલુજી નહીં આયા, વાલાજી નહીં આયા.
તમે આને હજુ કોણ?
અલ્યા પેલા છોકરા આયા હોત તો લાકડા લેવા એમ એકલો હતો. એ પેલો બાલુજી છોકરો લેતો આવત તો.
એટલે વાલ્યાજી તું બોલાવતો જ નહીં યાર.
હા, એટલે પેલો પેલો મેઘો રે મેઘો, એનો ચોથી ને ચોથી લાકડો લાવે હું એનો.
મગજની પથારી રગડી દો યાર. એ મેઘાન બોલાવો યાર, પણ વાલાજી ના બોલાવો.
હા.
એટલે બાલોજી ઉભા રહો, તમે એક કામ કરો, આપણે પેલી ઘરજી રહી ને એના પાસે તમે બે હંતાઈ જો અને હું એમ કહું એટલે વારા પરથી મોકલું.
હા.
એટલે તમને જો ગમે તેનો ચપ્પલનો અવાજ આમ પેલું બ્લુટૂથ તૈયાર રાખજો, ચાલુ બાલુ કરી ગમે તેનો ચપ્પલનો અવાજ સંભળાય ને એટલે તમે આપણે પેલું બીવરવાનું હોય ને એ ચાલુ કરી દેજો.
હારું, અમે ચાલુ કરી દેવું.
હા લેડો તને આપણો સમજી જાય ને.
હાલ. હા,
લેડો.
યા તમે ઓમ જો અને હું ઓમ જાઉં. લેડો તાન, તૈયાર રહેજો તાન.
હા.
આજે એવું ખબર પડશે.
આય, ઠંડી બહુ પડે.
હા વાલાજી,
હલો, અમે તો તમે બોલાવતા જ નહીં યાર બે દાડો.
હવે કોક દાડ તમે વહેલા આવો. ઓયન બેહોન તો હું ઠપકો આલ્યો, તમે હવે વહેલા આવવાનું રાખો યાર.
જેને તો ઠપકો ચાલતા ફરીએ.
હા, તે આલવો પડે, તમે રોજ મોડા આવો હનું ચાલે.
ઓમો ઠપકો ના હોય યાર.
અમારે હળગાવવાનું, કાલ હળગાવજો તે અમે નહીં આવીએ.
અરે ના આવતા, અમે તો કીધું. અરે હા હેડો.
એટલે ફૂંક ના મારો, ઉડીને ઉપર આવો.
અરે તમે બધા ખોટો તાપ કરો યાર.
ચમ શિયાળામાં તાપના કરવાનું શું કરવાનું?
અલે તમાર ના તપાય યાર.
એટલે શિયાળામાં તાપવાના શું કરવાનું?
તમ ના ટપા.
શું કરવાનું? અમારે હુઈ જવાનું ઘેર જઈને.
હે, તમારે ઘેર એ બે ગોદડો લેવાનો, એ ભડકામ નાખવાનો, ગરમ થઈ ગયો, ઉઠીને સુઈ જવાનું.
હા હા, એ એટલે ગોદડો કોઈ મફત નહીં આવતો.
બંબળી જાય લેતા લેતા.
અલ્યા માર ઘેર પડે છે એટલે લઈ જજો ને તમે.
સારું હેડો, એ કાલ કાલ હોય ઘેરથી લાવશું, હોય તાપશું
હા
આ જવું છે લે.
હો, હોય
હા,
હા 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 હોય તો.
કણ તાપશું, ઘેર નહીં લીજીએ.
મારે તો ઘેર નહીં જવું, આ દેતવામાં જ નાખો સીધો.
આ તો હું તમને એમ કહેતો હતો કે આ તો તમે બીવો એટલે આ એટલે એ બધી વાત જવા દો. હું કહેતો હતો
તમારા જેવા નહીં એવા હાય.
એ એટલે કોણ બીવાય?
તમે બીજું હું તો મોઢા ખાઈ મને તો બીક જ નહીં લાગતી.
હા, અલે તમે બીકુણ હો, હવે બંધ થઈ જાઓ. પેલી ખાલી
ઘરમાં બહાર નીકળતા નહીં.
એટલે પેલી ખાલી કૂતરું આવ્યું મોય બીવાણા તા, કૂતરું આવ્યું મો.
એ બાકા આપી કોણ? એ બધી વાત જવા દો. હા ભાઈ હું બીકણ.
ના પકડી રે.
હા ભાઈ હું બીકણ.
એટલે
લેડા તાણે આપણે એક શરત રાખીએ.
આ બોલો હું.
મંજૂર હે રંગુબા? ઓમ તાકો ને મંજૂર હે શરત?
હા,
હું કહું એ પોત
તમારા ઘરમાં ફૂંચી ગયા નહીં, પોતે જાય તો લાયા.
લેડો મારો હવ પેલા આપણો હેમતાઈ જાય પેટી મેળવા.
આ લ્યો એમ તાજી પેટી.
હું પેટીમાં એ મેલીને આવ્યા તો પૈસા આલો આલશો ને?
અલ્યા શરત પાડી હું ના આલી.
એ ના આલી તો બૈરા તોડી નાખવાના તઈને ભેગા થઈ.
ના ના, આખી જિંદગી ગુલાબ બનાવ કીધું ઈવોને.
એ પૈયા અમે આટલા છૂટા જ છીએ. ઓ એ હાઈટ મને ના એક તો ઉપર ચોય નાખી દે સમજીને. ઓ
એ એ
ત્રણ જણા બેઠા, તમે એકલા બેઠા હો.
નહીં,
એ ચૂપ, મુદ્દાની વાત કરો. લે હેડો, એ અમતાજી જો હેડો, તમે પેટી મિલતા આવજો.
આ મુદ્દાની વાત હેમતાઈ લેડો આપણો.
કોઈ 5,000 રૂપિયા નહીં આલે ને?
હા તૈયાર તૈયાર લેડો આપણો.
હા, એટલે યાર તમે બોલતા શીખો. હા ના, પછી 5,000 લેવાના.
લે 5,000 બોલો, તમે વાપરવાનું નહીં.
અલે
દરરોજ પોચી તો
હા,
ડોશી આવી હતી ને તન્ના બીવાઈ જતા.
વાપરી.
તમે તો હેડા બેહો કો,
છૂટો છૂટો પિત્તળિયા મારતી યાદ આવ્યું તન્ના બીવો નહીં.
એ તો બધાને ખબર આખા ગામનો.
હવે જો ને યાર,
આપણે જોઈએ યાર એવા જોઈએ કે નહીં? આપણે આટલો આટલે જોવાનું હેડો.
જો આજે થાની.
એમ તઈ જો હેડો તમે પેટી મેલવા તમે તાર.
હા, હું લઈને આવું.
એટલે તમે તો હોય બેહો, પણ
એમ તો જીતી નાખજો.
અલે આ ભૂગ્યો તો
એ હેલો.
એમ તો નહીં જીતી તો હું જીતે.
એ એના એમ તો એના બામાં તાકાત નથી જીતવાની તો એ ચોથી જીતશે યાર.
એટલે હું જો હું જીતે જોજો,
તમે તો ઠાલ આયા છો આખી જિંદગી
આ જોઈ લેજો તમે ભાઈ.
હા, જીતવા તો.
ના જીત.
અલ્યા તારી બોલતા તો બોલી જવું, બીક લાગે તો સાહેબ. હા, જે થાય થાય, આ કાઠું થઈ જવું. વાત દાદા લેવા જ છે. અલ્યા તારે ખતરનાક અંધારું હો.
ધોતી ખંડે ને કઈ યુવા મારે શું થાય આ બીવા 100%. હવે જઉં છું. પેટી હે જેને.
એટલે પેટી પર મેળવા નહીં આવી. એટલે તમે કેમ આવતા રહ્યા? પેટી મિલી હઈ.
લો પેટી.
એટલે પેટી મિલી કેમ ના તમે?
અલે પેટી મને નતું જવું.
આ હું નતું જાવું?
એમ કોયા
એટલે 5000ની શરત છે યાર.
એમ કો તમે બીવાઈ જાઓ. અલા બીવો નહીં લે.
એ તમે બામાં તાકાત નથી તો તમારી ચોથી તાકાત એ તો મને ખબર હે, રેવા દો.
એ બિયોણ આવે ને બિયોણ.
આ પેલો ભાઈ પાછા આવ્યો. નહીં બીવાનો.
હા તો ચમ પેટી ના મેલી? ઉભા રહો, હું હળગાવું.
પણ નથી મેલી લે પેટી. નથી મેલી પેટી.
ઈવન મનની મરજી
લ્યો તો હું લ્યા તાર મોરવા છે ને આવી ગયા તા.
જેણાઈ ઈવન 5000 નહીં લેવા હોય, પછી ઈવન ઘરમાં પડ્યા છે.
માર તો લેવાના આટલું હળગાઈને પછી હું જાઉં પેટી લઈને.
હા જો.
આ જો તમારી વારી તે. હા, જલ્દી જવાનું જ કરજો.
હા
એટલે જેના એ બધી વાત જવા દો. આપણે તમે જો પેલા આપણે તમારી વારી આવી, પેટી લઈને જલ્દી જજો.
હાર તે અમે જ આવું.
હા જલ્દી જજો લે.
5000 તૈયાર રાખજો.
હા, તૈયાર જ છે. તમે જો ને, હું તમને ગુલામ બનવાની શરત આલી એમ.
હારું હેડો. હારું હેડો. એ માં
જીતી નામજો
હારું હેડો.
એટલે આ હું સંભળાય યાર રોડ ઉપર આપણા બસ સ્ટેન્ડ.
અલ્યા તારી આપણો ખાલી ખોટું રિસ્ક નહીં લેવું. જો મને પાક્કી ખબર હોય એમતાજી 240 થઈ ગયું, 100% એને બીવો નહીં. આપણે રિસ્ક લેવું જ નહીં. કહી દેવું કે અલ્યા શેટરે નતું પહેરવું, આવી ઢાઢનું કોણ જાય? આપણે રિસ્ક નહીં લેવું ભાઈ. હેડો પાછા.
અલે આ તો માય ગાંગલું પાછું આવ્યું. આમ તો જો ભાઈ, મોટી મોટી જલતું નહીં હતું આવ્યું, જલતું જો આખો દાડાના માય કાંગલું સૌથી મોટું માય કાંગલું.
જડતા ગઈ.
એ માપે બોલો, માપે બોલો.
માપી એટલે માય કાંગલી જ છો તમે. આ આટલે જઈને તરત પાછા આવતા રહેવા દો.
અલ્યા ભાઈ એ તો શેટર નતું પહેર્યું ને, આવી ઢાઢનું કોણ જાય?
લ્યો આલુ શેટર આલુ.
કોણ નહીં જોવું તું અમારે.
એમ કહો કે બીવો.
ઓય બીવાઈ ગયા.
એ એ તમારા બાએ ભૂત બની આવે તો હું ના બીવો.
એ તમ પા
અલ્યા ઠંડીનું કોણ જાય કણ?
આ ભૂત પણ ઓમ તાક તો ઓય બંધ.
મને કહેતા તમે બી હોય જા.
બંધ તો કોઈ બોલવા દો કે યાર, હું કઈ હું બોલજો તમે.
એ બાળો, એમ કોણ કે આમાં બાય ભૂત બની ના આવે તો ના બી તો જો કરતા ને તમ ના જ્યાં.
હા
હા અલ્યા પણ આવી ઢાઢનું કોણ જાય?
લ્યો શેટર આલુ.
અરે હવે તમારે શેટર હું પહેરે? તમે દારૂડિયા હો યાર, પી પીને આવો, તમારે શેટર ગંધાય છે.
યા તારા આખા ખાનદાનમાં શેતર નહીં હોય ને એવું શેટર હશે. કેટલા હજારનું છે બોલજે ખાલી.
હા હવે તારા બાએ કોઈ દાડો સારું શેટર નહીં પહેરી, તું ચોથી પહેરી?
કેટલાનું હોય ખબર હે?
સાચી વાત.
કેટલાનું ખબર?
કેટલાનું હોય?
અમે કોઈ દાડો એટલે મને હું કોઈ બીવડાવે?
8,900.
હું ડેગલીનો ભૂવો ના, આ તો જેણાઈ નહીં હતા. આ તો ડેગલીનો ભૂવો, ખાલી એક ચપટી વગાડે જેવો હોય નીકળી જાય બધું. એ ડેગલી લાજ રાખીએ તારી છે સમજી.
તારી હું અલે.
અલે આ મેઘા, મારો લોચો, રંગુબા બે ફોન થઈ ગઈ. હેડ ફટાફટ કણ.
તાણ હવે કશો.
એ રંગુજી, ઉઠો ઉઠો. એ રંગુજી, એ છોકરા તું જલ્દી જા, પેલા ચોકમાં બેઠા એમ બોલી જા જલ્દી.
રંગુબા. હારું.
એ રંગુજી, પેલા તો સાસ ચેક કરવા દેજે. સાસ તો ચાલુ હો, જલ્દી.
એટલે એક તો બળતું એ ઓલવાઈ જાય હ.
એ વાલાબા, વાલાબા, પેલા રંગુબા ને બે ફોન થઈ જાય.
અરે રંગો તો માર કાંગલ નીકળ્યો, બે ફોન થઈ ગયો.
એટલે એ હું વાત કરે, અલ્યા મજાકની વાત નહીં, પેલા બે ફોન થઈ જાય, જલ્દી હેડો.
જલ્દી હેડો લે.
ચોકણી લે છોકરા, લે હેડો લે જલ્દી.
પેલા પેલા.
લા તારી. અલ્યા એ રંગુજી, એ રંગુજી, લે આ વયને એવું થયું?
એ રંગુજી.
એ રંગુજી, અલે આ વયને હોશમાં ચેટલા હતા?
અલે એક વાત કહું,
હા,
હા.
બે ફોન એટલે શું કહેવાય? મરી ગયા કહેવાય?
અલ્યા બેહોશ થઈ ગયા લે.
ના.
અલ્યા તમે ચકરી હોય યાર, બોલતા તો શીખો.
તમે વાલાબા
અલ્યા વયન એટલે ઠંડુ પાણી છે ત્યાં મારું શિયાળ.
ઠંડુ પાણી નહીં, પેલા પોટલી હાથમાં જે ચાય બોલો લેતા હું હાલ જ લઈને જાય.
અલ્યા અલ્યા તમે હું યાર મગજની પથારી ફેરો, પેલી સાઈડ
અલે એવું ના કરે, તમે બે જજો, બે જો.
એ વાલાજી, પોટલી તો ના મરાય.
બેસી જાજો, ચૂપચાપ જાજો.
અ રંગુબા,
એક તો એ રંગુબા, એ
ઉઠાડું, હું ઉભા રહો.
એ
ઉભા રહો, એમ બેઠા
ઉઠાડું ઉઠાડું.
રંગુબા, ઉઠો કે જલ્દી.
કરો, બેઠા કરજો, બેઠા કરજો, બેઠા કરો. અરે રંગુબા,
લે પેલું આવ્યું, લે માઈ નાખશે, લે
હું આવ્યું, હું આવ્યું, હું આવ્યું,
હું આવ્યું લે?
માઈ નાખશે પેલું.
હું આવ્યું,
એ પકડી રાખજો, પકડી રાખજો.
પેલું માઈ નાખશે આપણને.
હું આવ્યું, હું આવ્યું લે લંગુબા, હું આવ્યું,
અલ્યા પણ હું હા હું આવ્યું? એ ઉભા રહો. અલ્યા બધા હું લ્યા જાજા કરો.
લે પેલા કન માઈ નાખશે.
હું આવ્યું પણ
અલ્યા હું મારી નો ખાઈ, એમને તાકાત છે નહીં. કોણ હતું, કોણ હતું?
અલે હું ગયા ના છોડી નાખ, અમને નહીં ખબર.
એ જેનાઈ જેનાઈ કરો.
હું થયું તમે કોણ મારી નાખો?
અલે પેલું માઈ નાખશે.
હું પણ હું મારી નાખ્યા રંગુબા.
એ ઉભા રહો. એ મેઘા, તને ચી રીતના ખબર આ બેહોશ છે? તું હોય શું કરતો હતો આટલી રાતે? તું હોય શું કરતો હતો બોલજે.
હું કોઈ નતો કરતો આટલો.
અને આ સ્પીકર તારા હાથમાં શું કરો?
આ તો હું મારા ખેતરમાં લઈને જતો.
હા સાચું બોલ.
વાત કહું, મારે પેલો ભૂંડળો નહીં આવતો, પોણી પોણી વાળી દઉં એટલે ઘડી ઘડી ગીતો વગાડું કહું, ભૂંડો બુંડ ના આવી એટલે.
હા હવે તાર બાએ તને કોઈ દાડો ખેતરમાં મેકલ્યો ખરા? તો સાચું બોલ લ્યા.
એ જાણે પર વાગો વાગો.
અલ્યા સાચું બોલ, હજુ કહું.
આ કહું કહું, હું ના ખેતરમાં પાણી વાળો જોતો ને ત્યાં લઈને જોતો ખાલી એટલે.
અલ્યા તું તારા સપનામાં કોઈ દાડો પાણી વાળો નહીં જાતો. અમન ના બકા,
વાળ્યું આ જેટલી દોને પાણી વાળ્યું ખેતરમાં.
અમન ના બકાય. અમે તારથી મોટા એ વધારે દિવાળી જોયેલી, અમને ખબર પડે બધી. તું કોઈ દાડો સપનામાં નહીં જાતો.
અલે આ તારી આ મુની મારું તો પાછું શક થઈ જાય, એટલે મને બે ચાર મારવી જ પડશે લાગે.
એટલે હજુ કહું સાચું બોલ તું.
વાગો વાગો
લે જેના એમ ના મરાય. જો આ ઓ માન તું હમણાં હાલ જો ખાલી બે મારવા ના બોલે તો કહેજો મને. બોલ, બોલવો કે નહીં બેટા? બોલ બોલ
વાગો વાગો વાગો.
બોલ ના, જલ્દી
એ એ
બોલ મોઢામાં
એ આ વાળામાં ધોકો પડ્યો, લેતા આવજો, હાલ ટોટિયા ભાજી નાખું.
નહીં લાવ બોલ્યા ધોકો, આ થાપુથી જ કોમ ચાલશે માર તો.
એ જો હજુ કહું સાચું બોલજે ને પગ ભાઈ જાય.
સાચું કહું છું હતા, મને નહીં ખબર, મારા કાકાના વાલા પણ બેવાન ખબર હ.
સાચું ને? હા તો તું સાઈડમાં જતો રે.
સાચું પૂછી લો બેવાન. હાલો.
એ હવે તમે બે ઓમ આવજો. આ શું હતું હે? આ બધું શું હતું?
એ બે અઠવાડિયે મારે પેલું રાવણું બેઠી હતી ને તાની એમાં બેની આબરૂ લીધી રાવણા વચ્ચે. તો આ રોડ ઉપરથી નીકળીને અંધારામાં તો કૂતરાથી બીવાય. તમે એવી અમારી આબરૂ લીધી હતી એટલે અમે આજે ચેક કરતા કે કોણ બીવાય કોણ નહીં.
અલ્યા પણ તમે બુદ્ધો પોકો હા, આવડી વાતમાં તમે ચેટલા લઈને ગયા?
હા, આવડી વાતમાં ચેટલા, તમારી તો વાત જ ના કરો. આટલે આટલે પાછા જતા હતા તમે માર ટાંગલું.
હા અલ્યા એમ નહીં, પણ આ રંગુબાન કોક હા ના થયો તો જવાબદારી કોણ લોત?
એ
જવાબદારી કોણ લોત?
આ સાતી સોળી મેલ પછી મજા નહીં આવે એમ જાણે પછી.
અલ્યા હું સાથી છોડી હજુ કહું જપી જો.
અલે હાથ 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 ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં.
એટલે આવી મસ્તી કરાય ઓય હા ના થઈ ગયો તો તમે જવાબદારી લો.
હું એકલો નતો, આ બાલાજી હતા.
એટલે એમની આ બધું તમે તૈણોને થઈને કર્યું?
ઈવન દો ઓવર ના, અમે બેન આબરૂ લીધી નો છોકરો હતો તૈણોને જ કર્યું એની ઈવન કોણ જઈને.
આ તે તમે જો હેડો સાઈડમાં આવો આની વારી. અરે આ તો દારૂડિયો હ, તમે તો ગંઢા છે, તમને કોઈ સમજણ પડક નહીં પડતી. એટલે આવી મસ્તી કરાય? આવી મસ્તી કરાય કોઈ દાડો?
પણ જણાજી એરા લઈને આયા તા મને તો.
અલ્યા હું એરા લઈને હતા પણ તમને સમજણ નહીં પડતી.
એ બીવાન તો અમે બીવાના છીએ, અમે લે બાકી મેલે.
લ્યો.
હું શું ના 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 મારો મારો તમને તો મારીએ.
તો તમારા જેવા મરેલા હું મારે?
આ તે જો ઈવન મારો હવે.
એ ઈયન કોઈ નહીં કેવું, એ તો પીધેલા હોય એટલે ઈયન કોઈ ખબર નહીં.
અરે રે,
ઓયન કોક કો આરે ગંઢા હી.
હવે મજા કશું આવી.
એમ તો પેલી વખત તમે અમારે આબરૂ લીધી ને એટલે તમને આવું કર્યું તું.
એ હવે જે થયું ને એ થઈ ગયું, હવે આ બધું ભૂલી જો અને તમે આવી મસ્તી કોઈ દાડો કરતા ના.
યા
આવી રીહો કુટુંબમાં ના રાખતા, નકર કુટુંબના ભાગ પડી જાય.
હા, એક વાત મને કહેવા દો, એક વાત કહી દઉં, એક વાત કહી દઉં.
આ બોલજો, જલ્દી બોલો.
સી એટલે આવડા ચકડા મારવા જોઈએ, આવડા ચકડા પછી ચોથી મેળ પડે.
આ તે ભૂલ હોય તો બધાએ મારી, તો તમને અમે બચાયા, તમને અમે દારૂડિયા હોય એટલે જવા દઈએ.
કોમ જાઓ કોક એમ નહીં, પણ ભૂલ હોય તો પછી એક વાત કહું, અમે બચાય એ બધી વાત હેડજો, જવા દઈએ, જવા દો
હવે જો એ બાલુજી, તમે હે ગંઢા હો એટલે તમે કહું હું એ આ જે થયું એ બધું ભૂલી જાઓ ને આવી રીહો હવે રાખતા નહીં. જો એ હવે જે થયું એ ભૂલી જાઓ અને ઘેર જઈને સુઈ જાઓ સુખ શાંતિ. પછી રાતના બધું વિચારતા ના કે આવું થયું આવું થયું બધું.
જેણે હું તો હાલથી જ મગજમાં કાઢી દીધું.
હવે રી બધા કાઢી દેજો. લે હેડો તાણ હવે.
તો તમે.